Hello, good morning. તો મારા વિડીયોમાં, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું જઈ રહ્યો છું અલ્લુ શોપિંગ, થોડુંક કામ છે અને આપણે થોડુંક કંઈ ખરીદવાના છે, તો એના માટે આજ આજનો અલ્લુ શોપિંગ પર છે. તો ચાલો મળીએ બાઇક પર. તો આ રહી આપણી બાઇક એન્ડ બાઇક સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આપણે નીકળવાના છે. ફાઇનલી ગાઈસ, આપણે હવે નીકળી રહ્યા છીએ. બાઇક તો આવી ગઈ છે રસ્તા પર. તમે જોઈ શકો છો, વેધર આજનું એકદમ લાજવાબ છે. ઓ નો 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 નો. આજે બીજી ગલીમાંથી જવા પડશે, કારણ કે રસ્તો બંધ છે. તમે જોઈ શકો છો, આપણે ગલી ગલીમાંથી જઈશું. તો આપણે જઈ રહ્યા છે રસ્તા પર. મારા ફળિયામાં બમ્પર વધારે મૂકી દીધા છે, સ્પીડ બ્રેકર વધારે બધા જ આવી રહ્યા છે. કંઈ વાંધો નહીં, હવે આદત પડી ગઈ છે તો એ રીતે જ નીકળવું પડશે આપણે, કારણ કે થોડો ટાઈમ તો લાગે જ છે અહીંયાથી નીકળતા. તો આપણે હવે અલ્લુવાળા રસ્તા પર નીકળી જઈશું. તો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ અલ્લુ. તો રસ્તો તો થોડો એવો જ છે, બનતો છે, બનતો બનતો હજુ પુલિયાનું કામ બહુ જગ્યા પર હજુ ચાલુ છે, તો એ હિસાબે થોડો ટાઈમ લાગશે પુલિયા બનવામાં. પુલિયા બનશે પછી પછી ચાલુ થશે રસ્તાનું કામ. હમણાં તો મને લાગતું નથી કે શાયદ થઈ જાય રસ્તાનું કામ, કારણ કે પુલિયા બનતા જ હજુ તો ઘણો ટાઈમ લાગશે એવું લાગી રહ્યું છે. શાયદ ચોમાસા આવતા આવતા થઈ જવું જોઈએ, કારણ કે હમણાં ઠંડીની સિઝન ચાલુ રહી છે, હજુ પૂરી નથી થઈ, કારણ કે ગોળીગઢ મેળો આવશે ત્યારે ઠંડીની સિઝન પણ પૂર્ણ થઈ જશે. તો આપણે હવે આ અલ્લુ શોપિંગ પાસે પહોંચવાના છે. ટર્નિંગ આવી ગયો છે આ. તો પહેલાં તો મારે જવું છે, શું લેવા જઈએ પહેલાં વિચારી રહ્યો છું શું લેવા જાઉં છું. તો મંગાવ્યું છે, કંઈ વાંધો નહીં, સાધન તો આવી જ રહ્યા છે. તો પહેલાં આપણે ક્યાં જવાનું છે? અલ્લુ શોપિંગ પાસે તો મેં આવી ગયો છું એન્ડ શાયદ દુકાન ખુલ્લી છે, નથી ખુલ્લી, જોવું પડશે પહેલાં. મારે જમણી સાઈડ પર લેવાનું છે. એન્ડ પહોંચી રહ્યા. ફાઇનલી આપણે કટલેસ લેવા માટે આવ્યા છે. આ અલ્લુ રસ્તા મેરેજ છે, તમે જોઈ શકો છો, ચોકડીની પાસે જ છે દુકાન. તો ફાઇનલી આપણી કટલેસ લેવાઈ ગઈ છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ બીજી દુકાને બીજું સામાન લેવા માટે. તો હું સીધો શોપિંગમાં ઘૂસી ગયો છું, તમે જોઈ શકો છો. એન્ડ હવે મારે દુકાન શોધવી પડશે. સમોસા લેવાના છે, તો આપણે હવે સમોસાની દુકાન શોધી રહ્યા છીએ. હા, સમોસા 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 આવી ગયા છે. સમોસા સાદા લેવાના છે. જલારામ નાસ્તા હાઉસ. તો આપણું શોપિંગ થઈ ગયું છે. બે વસ્તુ ડિક્કીમાં મુકાઈ ગયું છે. તો હવે આપણે નીકળવાના છે ઘર માટે. તો આપણે હવે જઈ રહ્યા છે હોમ, કારણ કે આપણું શોપિંગ તો થઈ ગયું છે. તો રસ્તો ક્રોસ કરવાનો છે ભાઈ, થોડું જોઈને કરવું પડશે, કારણ કે કોઈ ના કોઈ આવ્યા જ કરે છે આ રૂટ પર. તો ફાઇનલી આપણું શોપિંગ થઈ ગયું છે. બે વસ્તુ લેવાનું હતું, બંને સાદું સાદું જ મળી ગયું છે. આ સાલા ફોર વ્હીલવાળાને ચલાવવાની તમીઝ નથી હોતી, સાલા વચ્ચે જ આવ્યા કરે છે લઈને, તો એ લોકોને એટલું સમજ નહીં પડે. આપણે સાલું સાઈડ પર ઉતારવું પડે છે યાર, મજા નહીં આવે આવું. બાઇક સાઈડ પર ઉતારી દેવાની એકદમ, થોડુંક તો જોઈને ચલાવવાનું હોય ને. એકદમ સીધા સીધા જ આવ્યા કરે છે. તો આ રહ્યો, અહીંથી તમારે સીધા રસ્તે જવું હોય તો બારડોલી જઈ શકો છો, કારણ કે હું તો ડેઈલી આ રસ્તે જાઉં છું બારડોલી માટે. તો મારે તો આ રસ્તો કમ્પ્લીટ છે. મારે તો અગાડીથી આપણે તો ઘર જવું છે, તો અગાડીથી જમણી સાઈડ પર છે સ્ટે હોમ. અહીંયા પણ રસનું કોલું છે એન્ડ રસનું કોલું પણ છે અને આપણે શું કે મળે છે અહીંયા. શું મળતું છે? પાપડીનો લોટ, પાપડીનો લોટ મળે છે એન્ડ બીજું પણ મળે છે, સાહેબ મને બરાબર યાદ નથી. તો તમે આ રસ્તે જાઓ તો અહીંયા મસ્ત ટેસ્ટી મળે છે જમવા માટે, તો તમે આવી શકો છો, નાસ્તો પણ તમે કરી શકો છો.
તો આપણું શોપિંગ થઈ ગયું છે એન્ડ હું હવે આવી ગયો છું ઘર પર, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મજા આવી ગઈ ઉલ્લુ જોવાની, થોડીક ઠંડીનો આનંદ, એકદમ મસ્ત વાતાવરણ એકદમ સારું હતું. એન્ડ તમે જોઈ શકો છો, તમે વેધર પણ જોયું હશે, મસ્ત હતું, એકદમ સરસ એન્ડ સારું હતું. તો આપણે હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. આપણે સ્ટે ઘરે પણ આવી ગયા છે. તો ટાટા, બાય બાય.